ઠાકોર સમાજને મારે સુધારવી છે. ઠાકોર સમાજ જો કદાચ મને ઓછો ના લાવે તો મારે અત્યારે જગતની અંદરમાં જીવતો જ નકમો છું હું એમ.
વાત સાચી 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 સાચી.
રેડી.
જોઈ શકો છો, આપણા ભલાભાઈ આવ્યા છે. ભલાભાઈ કહે છે કે મારે એક વીડિયો બનાવવો છે, તો આપણે એક ભલાભાઈનો વીડિયો લઈ લઈએ. તો ભલાભાઈ એક સરસ મજાનો એવો વીડિયો ભાઈ અંદર ઉદાહરણ આપશે, તો તમે જોઈ શકો છો. ભલાભાઈ, શું કહેવું છે તમારે?
પણ મારે એમને એમ કેવું છે કે મારે ઓણ આવતા ધારાસભ્ય ઊભો રહેવો છે. મારા દુનિયાની અંદરમાં મારે એક મારા ખેડૂતને ઠાકોર સમાજની અંદરમાં મારે એમ કહેવું છે કે મને આવતા તમે આ 5 વર્ષે મને તમે વોટ આલતો ને હાલશો તો તમે એક દાડો મારા કને આવશો તો તમને હું તમે જીતાડીશ.
હા હા હા, ના વાત સાચી સાચી.
અને તમે આની મજૂરી કરીને તમે જીતાડશો તો મારે જીતવાનો છે. પણ આજ બનાસકાંઠાની અંદરમાં, ગુજરાતની અંદરમાં, ભારતની અંદરમાં અને આજ મારે તમને એમ કહેવું છે કે આજ મારો વીડિયો અત્યારે યુટ્યુબમાં ફરતો હશે અને સમાજ મને મોથો લાવશે તો હું તમારથી કોઈ દાડો પાછો નહીં પડું.
હા.
પણ તો માતાજીની કે દે સગન કે દે રામાપીર દે રણોદાવાળા, ભગવાનથી કોઈ મોટો વજ્યો નથી, લાઇટ સાહેબનો છોકરો વજ્યો નથી. ભગવાનને હવ માને હવાના દાડે ઉજી અગરબત્તી કરી તો મારે પણ એવી અગરબત્તી કરવી છે.
તો તમે આવતા, મતલબ તમે આવતા ધારાસભ્યમાં ઊભા રહેવાના છો, તો યાર આ તો હું ધારાસભ્યનો વીડિયો બનાવી રહ્યો છું ને.
આપણે જય માતાજી. ધારાસભ્યનો વીડિયો બનાવવા તો મારે એમ કહેવું છે કે મારો ઠાકોર સમાજનો છોકરો તો કદાચ મને વોટ આલે ને તો મારે ધારાસભ્ય ઊભો રહેવું છે ને કે મને કોઈક ના એમ કોઈ ખરાબ વસ્તુ બોલે તો મારે આજથી કરીને મારે એના માથે કેમ કે તને નહીં આલે તો ને ચમ આલે, મને ઠાકોર સમાજનો છોકરો વોટ ચમ નહીં આલે? હે
વાત સાચી. તને સપોર્ટ કરશે, પૂરો પૂરો સપોર્ટ તને સપોર્ટ કરશે ઠાકોર સમાજ, તને પૂરેપૂરો સપોર્ટ કરશે.
હા,
પણ તું મારો સપોર્ટ કરીશ, પણ ધારાસભ્ય બન્યા પછી તો મારો સપોર્ટ કરીશ?
તમારો સપોર્ટ 1 કરોડ રૂપિયાની અંદરમાં હેલિકોપ્ટરના જો ઠાકોરના છોકરાને મો ના સડાવું તો હું આ ભલાવાદી ગામ વિયોગથી હેલિકોપ્ટરના છોકરાને હું બધાને બિહારીને લીધીશ.
હમ હમ હા, અને તમે ધારાસભ્ય બન્યા પછી તમે ગામનું અને આપણા જિલ્લાનું, તાલુકાનું જે છે, તમે શું કરશો?
પણ બધાને મો
એનો વિકાસ શું કરશો?
વિકાસ આપણો ઠાકોરના છોકરાને હું નોકરીમાં લઈશ, નોકરીમાં લઈશ ને આપણી છોડીઓ છે એને નોકરીમાં લઈશ અને હવ તને હવને નોકરીમાં હું નોકરી આલીશ.
હમ હમ હમ
પણ આપણો કોઈનો આપણે ખોટો કરવો નથી. પણ હજી ઉધી આપણી સમાજની અંદરમાં અત્યારે આપણે એક કે આપણને અત્યારે ચમવાણા કોઈ ધારતું નથી. મારે એ કહેવા માગવું એ રહ્યું.
અને જે રોડ બોર્ડ છે એ કમ્પ્લીટ સુધરી જશે?
હા, રેડી, પાકો.
અને જેને ઘરે માર્ગ જાય એને ઘરે પણ રોડ બની જશે?
હા, બની જશે, બની જશે હો, પાકા પાકા બની જશે.
એમ પાકા બની જશે? પાકા? સરસ ભાઈ, તો ખરેખર તમે યાર ધારાસભ્યમાં ઊભા રહેવા માટે તૈયાર છો.
હા, જય માતાજી. ભગવાન તમારે હવ તને આવુના ઘરમાં જેટલો હક લાગતો છે એટલો રોડ બનાવીશ, બધાના રોડ બનાવીશ.
સરસ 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 ભાઈ હો, ભલાભાઈ ગુરુજી સર, બહુ બહુ સારું યાર.
હા,
તમે ખરેખર આમ તો યાર તમે પણ આવતા 5 વર્ષે.
ગામ મેરાની અંદરમાં આજે ભળધણથી મેરાથી ભળદણ સુધી રોડ બનાવવાનો છે. અધિકારીને એમ કહેવાનો છે કે ગામથી આ વાહમાં આવ્યો છે એટલા સુધી મારે આ ઠેઠ ભાઈ ગામ અમરપુરા ગામ સુધી રોડ બનાવવાનો છે. મેરાનો રોડ બાકી છે, એટલો બનાવવાનો છે.
સરસ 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 ભલાભાઈ, બહુ મસ્ત તમે કીધું છે. પણ આવતા ખરેખર આવતા 5 વર્ષે યાર તમારે ઊભો રહેવાનું થાય છે ખરેખર. અને ઠાકોર સમાજ એમ કહેવું છે કે ભલાભાઈને સપોર્ટ પૂરેપૂરો, ભલાભાઈ લડશે.
ઠાકોર સમાજ માટે મારે મો સ્પેશિયલ તમે કહેતા હોય તો મરી દો, પણ ઠાકોર સમાજને મારે સુધારવી છે એકદમ.
હા, સરસ સરસ યાર, સાચી વાત છે યાર.
હા, ઠાકોર સમાજને મારે સુધારવી છે.
તને ઠાકોર સમાજ પૂરેપૂરો યાર સપોર્ટ કરશે. આવતા 5 વર્ષ તો ઊભો રહેજે.
હા, ઠાકોર સમાજને મારે સુધારવી છે. ઠાકોર સમાજ જો કદાચ મને ઓછો ના લાવે તો મારે અત્યારે જગતની અંદરમાં જીવતો જ નકમો છું હું એમ.
વાત સાચી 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 સાચી.
રેડી?
તો તમે ભાઈ ભલાભાઈનો અવાજ સાંભળજો, મસ્ત છે. તો ભલાભાઈ સ્ટાર્ટ કરો.
બોલ સતગુરુ ભગવાન કી જય હો,
જય હો.
રામચંદ્ર ભગવાન કી, સૂર્યા નારાયણ કી.
હા
એ કાળા ને કાબળના થડે ભલે કુશવાલા શાંતિલા,
હા, ભલે ભલે.
અંચલા બગલા ભેગા રહે અને ના લાગે રતી ફેર.
ભાઈ ભાઈ.
આ તો મારા સતગુરુને પનારે પડ્યા અંચલા, એને આ હરીને મળે એ દ્વારકાના નાથ.
ભાઈ ભાઈ.
એ મારો મનકો સુધારો દ્વારકાના નાથ, શામળિયા તને પધારો આંગણે.
હા
એ મારો હંસલો ફરે દ્વારકાના નાથમાં, એ મારો રુદિયો તો ફરે ગુજરાતમાં. બસ લે, બસ લે.
ભાઈ ભાઈ.
એ મને કુદરતી માયા લાજી અને મારે સપના દેવો તુગમાં ઓઘમાં સંસાર ખોયો સપનિયા પરણિયા.
હા ભાઈ ભાઈ.
એ મારો રામ કરે રાખવાળા, વાજ્યો મારા રામા પીર નોદા વાળા અને મારી પાવાની કુળદેવી પાવાગઢની માતા.
આહા હા હા,
વાહ વાહ, મેલી ગયા મેલી ગયા ભાઈ.
ભલે ભલે.
એ મતા લળે લળે લાગો પાર પધાર મારે આંગણે.
હા હા
આમ તો ગુજરાતમાં જો મારા ભગવાનની વાત પધાર મારે આંગણે. જો મારા રામાપીરની ઢેમાવાળાની અને ઢેમણના શામળા ભગવાનની કે દે રામાપીર દ્વારકા વાળા, આપણે આવશે મજા.
ભલાભાઈ, તમે બહુ સારું એવું તમે ભજન ગાયું છે. તો તમે આ ભજનની લાઈનમાં તમે આવ્યા હોત પહેલાં, કારણ કે તમે બહુ સારું ગો છો, તો તમે કેમ ના ભજન કેમ ના ગાયા તમે આગળ?
અમે ગુજરાતની અંદરમાં ભજન ગાતા, ભજન ગઈ અને અત્યારે અમારની અંદરમાં વિષય અમારા જેટલો કોઈ જાણે નહીં. રામ મન મરે મર મમતા મરે મર મરદ આવે શ્રી.
હા.
જગતની અંદરમાં આશાના કૃષ્ણા ના મરે, કોક દાડો ભલે રાય મમતા મરી શ્રી.
હા હો હો.
હા.
તમે આ ભજન, તમે ભજન તમને આ ગાતા તમે ક્યારનું શીખ્યા આવું ભજન? એવું સરસ એવો તમારો અવાજ છે, સરસ એવું મસ્ત તમે ગાઓ છો, તમારી લાઈન સારી છે, તો તમે
લાડુડીને કુંતાડી બે થારે લેવા જીતી, દાંતેડામાં દોરડા ગાલીને હોલોટવા જીતી.
ભાઈ ભાઈ.
પીઠ રે ભંભીરા મને ભારડો ઉપડાવો, ઓથારા ઠેલા મને ઝોલો તે લગાડ્યો.
વાહ ભલા ભાઈ વાહ.
બનાસકાંઠાની અંદરમાં મણિરાજ બારટે આ ગીત ગાયું હતું.
ઓહો હો.
પણ આપણો તો ભાઈબંધ રાતતો રહ્યો.
હા.
હવે કોઈની માની તાકાતથી આવું ગીત ગાયું.
હા ભાઈ હા.
મમતા સોની મરતા વિના વિક્રમ ઠાકોર દોલસાઈ તો ખાતા પીતા એને શરમાય છે. આહુ ને તો વેવણ જાણે વણઝારની માધા.
હા ભલા ભાઈ.
વિક્રમાને ઠાકોર દોવે બનાવાળી બસ ખાલી ખરાશે, ભલે ને તો ઈ તો ઈ તો રોતા મરે.
વાહ ભલા ભાઈ વાહ હો, સરસ સરસ ભલાભાઈ, તમારું મસ્ત એવું છે ભાઈ. તમે આવું શાનદાર એવું આ મસ્ત ગાવ છો ભાઈ. આ તમે આ લાઈનમાંથી ઉતરી કેમ ગયા એનું કારણ જણાવશો? તમે આ ભક્તિની લાઈનમાંથી કેમ ઉતરી ગયા?
ભક્તિની લાઈનની અંદરમાં અમે ઉતરી જાય એટલે અમે બનાસકાંઠાની અંદરમાં અમે એ ઉતરી ગયા. અમારો સમય પાછા થોડોક જાતો રહ્યો એટલે એની અંદરમાં અમે થોડોક આ એક ગુજરાતની અંદરમાં આપણે એમ કહેવું છે કે અમે પીક મારવા મળ્યા એટલે દારૂ પીવા મળ્યા એટલે અમે ઉતરી ગયા એમાંથી, ને કે આપણે તો કઈ ફેર ના પાડે. પણ આપણે સમાજની અંદરમાં આપણે કાંઈ નહીં કરવાનું, આપણે સમાજને આપણે શું કહેવાનું આવતું નહીં.
હા.
અમારે કલાકાર બનવો હતો, કલાકાર બનવો હતો, પણ અમને કોઈ સમાજ પ્રમાણે મને સપોર્ટ ના આલ્યો એટલે અમે પછી આ દારૂ પીવા મળી ગયા. કોણ અમારે રામદાન અમરતી અમને સાઉડ ના આલ્યો કોઈ દડો, પછી અમારા ધોંગલઈને મને ભજન ના ગાવા લ્યા, મોઘઈને ના ગાવા લ્યા.
હા.
તો પછી અમારે કરવાનું શું?
વાત સાચી છે.
ના આવે અહીંયા મને મારી બેટી મને ગાવા ના આલ્યા ને કે આ તમે કલાકાર હોત.